હે નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું તરાલ અજીત. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, સરકારશ્રી દ્વારા ભારતની અંદર રોજગારી વધારવા માટે એક નવો વિષય એડ કરવામાં, એટલે કે વોકેશનલ ગાઈડન્સ એડ કરવામાં આવ્યું છે અને એના અંતર્ગત ઘણા બધા વિષયો એડ કરવામાં આવ્યા છે. અને એમાંથી આપણે ધોરણ દસનું જે IT એટલે કે Information Technology જે સબ્જેક્ટ જે છે તેના આપણે એમસીક્યુ, ખાલી જગ્યા અને સાચા ખોટા જેટલા પણ જે છે પાઠના અંતે સ્વાધ્યાયની અંદર તેનું આપણે સોલ્યુશન કરાવીએ છીએ. તો તેના રિલેટેડ આપણે નવું પ્રકરણના આજે વિડીયોની અંદર એમસીક્યુ, ખાલી જગ્યા અને જે છે સ્વાધ્યાયની અંદર જે છે તે આપણે જોવાના છીએ. હા, પરંતુ તે જોતા પહેલાં તમને હું કહેવા માંગીશ કે જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક જરૂર કરજો, જેથી આવનારા વીડિયો તમને ઝડપથી મળતા રહે. હું I T plus computer tricks and tips plus educational related news plus વિદ્યાર્થીને લગતી કોઈ નવી ન્યૂઝ અથવા તો શિક્ષકને લગતી નવી ન્યૂઝ હોય તો આ ચેનલ ઉપર હું સૌ પ્રથમ મૂકવાની કોશિશ કરું છું. તો તમે જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક જરૂર કરજો. તો ચલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. Let's start video.